જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને જો અત્યારે દસ જેવું થઈ ગયું છે ઘરનું, જો કે દસ વાગે તો બધું કામ થઈ જ ગયું હોય, કામ બામ બધું થઈ ગયું. હવે એક રોટલી કરવાની છે, તો હાલો હમણાં ફટાફટ રોટલી ઘડ લો. ને મમ્મી તો હમણાં મોસમ છે એટલે રોજ વાડીએ વૈયા જાય છે. અને આજે જો રવિવાર છે એટલે મારી મીસુબેન પણ ઘરે છે, તો અત્યારે જો જે ઉઠીને તૈયાર થઈ છે. કેમ મીસુબેન?
હા, જો મેં નાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો હવે જો મેં નાઈ લીધું, હવે મેં નાઈ લીધું, કપડાં બદલાવી લીધા, જો મેં સાગર ચોટલો વાયરો.
હા, એમ એમાં નંબર વન છે કા સાગર ચોટલો વાયરો એમ. અત્યારે જો મેં એમ કીધું ને, હું અત્યારે છે ને એમણે ઓરાવી લે, આપણે અહીં જે ગરબીમાં તૈયાર થવાનું હોય તો કે એમ નહીં, મને અત્યારે એ કે હું ચોટલી વારું ને હું વાર દેજો. અત્યારે સાગર ચોટલો વાર લીધો કા તૈયાર થઈ ગઈને એને હમણાં જમવા જવાનું છે ત્યાં બાજુમાં, તો એ જમવા જાય. અમારે નવે નવ દિવસ મીસુબેન હમણાં પેક કા જમવાના.
હા,
બધા રાસ ગરબી વાળી બધી બહેનો હોય ને છોકરીઓ, એને રોજ ગમે એની ઘરે જમવા જવાનું હોય. તો આજ તો રવિવાર છે ને તો બપોરે હોતય છે કા, નકર રોજ સાંજે હોય છ વાગે.
હા, અમે હે ને બધા ભણવા જાય ને એટલે હે ને એને છ છ વાગે રાખે રોજ. અને સોમવારે હે ને સોમવારે ને બધા હે ને ભણવા જવાનું હોય ને એટલે નો છ વાગે રાખે ને જ્યારે રવિવારે ન જવાનું હોય ને ભણવા ત્યારે બાર વાગે રાખે અને છ વાગે રાખે.
હા, તમારે મીસુબેન છે રવિવાર છે ને તો આજે બપોરે જવાના છે જમવા કા, તો મીસુબેન હમણાં આખરી જમવા જાય. અને હાલો હું મારે રોટલીને એવું બનાવવાનું છે તે ફટાફટ બનાવી લઉં. જો અત્યારે ઘડિયાળમાં સાડા અગિયાર થઈ ગયા છે અને રસોઈને એવું બની ગયું, રોટલીને એવું મારા મમ્મીને મેં ભાત બાંધી દીધું. તો હમણાં વાળીએ, આજ તો પ્રિન્સ છે એટલે પ્રિન્સને પપ્પા આપી આવશે તો હાલશે, મારે જવું નહીં પડે. અને જો આ કાસરી આપણે બે દિવસથી સુકવીએ છે, કેમ કે તડકે સુકવીએ તો એમ તો એ સુકાય નહીં, એને થોડાક દિવસ તો તડકે રહેવા જ દેવી પડે, પછી સાંજે લઈ લઈને પાછી અત્યારે સૂકવી દઉં. તો કાલે અત્યારે ફટાફટ નવરી થઈ ગઈ છું ને તો હવે તડકો અમારે હવે ટાણે આવે છે ફળિયામાં, નકર તડકો બહુ વહેલો નથી આવતો, ફળિયું નાનું છે ને એટલે. તો બધી જો સુકાઈ ગઈ છે સરસ, હવે તો થઈ ગઈ છે, હજી થોડાક દી સુકાય ને એટલે સરસ મજાની થઈ જાય. તો કાલે ફટાફટ બધી કાસરી સૂકવી દઉં ને. મીસુબેન જો જમવા આવી ગયા છે, એ હમણાં જમીન આવે ત્યાં ચાલો અમારે હમણાં જમવાનો ટાઈમ થઈ જાય. અને ત્યાં ફળિયામાં તડકો આવી જાય, કાસરી મારી સુકાવા માંડે ને કપડાં જો બધા આપણે મશીનમાંથી કાઢીને કપડાં સૂકવી દીધા છે. તો હવે થોડીક વાર પછી હાલો જમવાનો ટાઈમ થાય એટલે જમી લઈએ.
જો હું અને મારી મમ્મી જઈએ છે મિત્તલભાઈને મૂકવા.
હમ અત્યારે મિત્તલને વયું જવું છે, પછી જો મારા મમ્મી ઘરે ન હોય તો કામ હોય તો હું કાલો અત્યારે બપોર વચ્ચે જ મૂકી આવીએ, તો અમે મીસુબેનને એને મિત્તલને મૂકવા જઈએ છીએ કા. હાલો હવે હું ફટાફટ એને મૂકી આવીએ.
હા, જો મેં મિત્તલભાઈને મૂકવા મિત્તલભાઈને ઘરે આવ્યા હતા. તો જો અહીંયા એક એક કૂતરી છે ને એનું ગલુડિયું છે, એના છ ગલુડિયા હતા, એમાંથી ત્રણ બે વેચી દીધા, ત્રણ વેચી દીધા અને બે ને કૂતરા બે ને સિંહ લઈ ગયો. આને જો અહીંયા બટકું ભર્યું હે, અને આને બટકું ભર્યું.
સિંહ લઈ ગયો તો તમે અહીંથી મીસુબેન આપણે ભાગવું જોઈએ ક્યાંક, તને તને સિંહ ઉપાડી જઈને હો.
જો અહીંયા અહીંયા બટ આને બટકું ભર્યું જો અહીંયા.
એને દીપડાએ બટકું ભર્યું કાં? પાંચ છ ગલુડિયા હતા, એક ગલુડિયો બે તો દીપડો ઉપાડી ગયો અને હવે જો એક જ વહીધું કા, અને બે તો ગામમાં કોક લઈ ગયા. તો જો મીસુબેન અહીંયા આવી અને મને બીક લાગતી હતી, પણ મીસુબેનને બીક ન લાગી કા.
બે નહીં ત્રણ.
મને કે મમ્મી હું તો ગલુડિયાને કયું નહીં રમાડું છું, મારું જો ગલુડિયાને કા. અમે જો મિત્તલબેનને મૂકવા આવ્યા છીએ અત્યારે, ઘડિયાળમાં ત્રણ થઈ ગયા છે અને એને આવવું હતું તો હાલો હું કંઈ મૂકી જાય કે આટો મારી જાઉં મૂકી જાઉં, તો એને મૂકવા જાય આવ્યા છે ને ઘરે. ને મીસુબેનને જો ગલુડિયા જઈને મજા આવી ગઈ, બટકું ભરી લે ની ક્યાંક. મીસુ હાચે કે લઈ જાવ આપણી ઘરે
આ લઈ જાવું.
કયું નાનું નાનું હે, તો હાલો લઈ જઈએ.
હા,
અને બીજું
અમે અમે જઈએ છે મિત્તલ ફીને મૂકીને. મિત્તલ ફી ટાટા.
મિત્તલફૂન મૂકીને જાય છે. મિત્તલફૂન કે કે રવાનો મન થયો, એકલી પાસે આવજે મામાને ઘરે કે.
હા, ઓકે પછી.
હા તો હાલો હવે મૂકીને મીસુબેન ને હું જાય છીએ કા મીસુબેન? હે
હા,
તો જો અમે મિત્તલને મૂકીને પાછા ઘરે આવી ગયા અને વર્તામાં બેને કામ મેંદરડાથી જો આઈસ્ક્રીમ ખાવું હતું તો આઈસ્ક્રીમ એ લેવડાવ્યું ને પછી કે આઈસ્ક્રીમ લેવું છે અને મારે ગુલ્ફી હોતે લેવી, તો હવે એને આઈસ્ક્રીમ નહીં મળે, ગુલ્ફી જ ખાવાની કા
ના
એ ગુલ્ફી ખાય. ને અમે જો પ્રિન્સભાઈ માટે બધા માટે આઈસ્ક્રીમ આખું આ લઈ લીધું પેકિંગ જ કે બધાય ખાય એમ કરે. એટલે હવે હાલો ફટાફટ પ્રિન્સભાઈને મોડું થાય ચા ખાવાનું, તો હવે આઈસ્ક્રીમ ખાઈ લઈ. તો જો અમે બપોર વચ્ચે મિત્તલને મૂકવા ગયા હતા, ત્યાંથી મૂકીને આવી ગયા. અને પછી જો મારે એક આ બ્લાઉઝ છે ને અધૂરું હતું, ચોલીનું છે, આપવાનું જ હતું, આજ સાંજ થઈને તો આપવાનું છે, પણ ફટાફટ મશીને બેસી ગઈ. અને જો આ કાલનું અધૂરું હતું ને તો મેં પૂરું કર્યું ને જો અહીં સરસ મજાનું હાંડી આકારનું ગળું કર્યું છે ને એક બટન ટાંકવાનું બાકી છે, તો હમણાં બટન તો હું ફટાફટ ટાંકી દઉં. અને પછી અહીં નીચે પેટર્ન માટે ફ્લાવર રાખવું છે. ફ્લાવર કરવા માટે જો મેં આવી રીતે આખી પેટર્ન એક પટ્ટી લઈ લીધી છે અને ચીપટાવાળી પટ્ટી બનાવી અને પછી એનું ફ્લાવર બનાવી લઉં. એટલે અહીં સરસ મજાનો ફ્લાવર ટાંકી દઉં ને તો આ ચોલીનું બ્લાઉઝ છે ને તો એને દેખાવ સરસ આવે. તો ફટાફટ જો આપણે બનાવી નાખીએ ફ્લાવર, એટલે ફ્લાવરથી આખા બ્લાઉઝની પેટર્નનો છે ને સરસ ઉઠાવ આવી જાય. પછી ચોલીનું છે ને એટલે સરસ લાગે. તો ફટાફટ જો ફ્લાવર બનાવી અને પછી તમને બતાવું કે કેવું બન્યું એમ. જો આ ફ્લાવર બનાવતી હતી ને ફ્લાવર સરસ મજાનું બની ગયું છે અને સરસ જો એક મોતી ટાંકી દીધું છે વચ્ચે, અને અહીંયા ઉપરનું જે બટન બાકી હતું ને બટન જો અહીં ટાંકી દીધું છે. અને સરસ મજાનું પેટર્નવાળું બ્લાઉઝ છે ને આપણું બનીને તૈયાર થઈ ગયું છે. અને સ્લીવમાં જો આપણે સરસ મજાની ગોટી મૂકી દીધી છે. તો આ ચોલીનું બ્લાઉઝ હતું ને સરસ રેડી થઈ ગયું છે. અને હવે ક્લિપ ટાંકવાની બાકી છે, ફટાફટ ટાંકી દઈએ એટલે સાંજ સુધીમાં આપવાનું હતું તો એ બ્લાઉઝ થઈ જાય પૂરું ને આપણે એને આપી દઈએ. પછી ફટાફટ હવે રસોઈ એને વર્ગી જાય, કારણ કે સાડા પાંચ થવા આવ્યા છે. તો ક્લિપને હું ટાંકી લઉં તો છ જેવું થઈ જાય, હમણાં અમે બીજું કામ કરી લેતા, પછી વર્ગી જાય રસોઈએ. તારો સરસ મજાનું જે આ બ્લાઉઝ છે ને મારું પૂરું થઈ ગયું.
તો જો અત્યારે ઘડિયાળમાં સાડા આઠ થઈ ગયા છે અને મારા મીસુબેન તૈયાર તૈયાર થઈ ગયા છે. કા મીસુબેન?
હા.
જે અમારા મીસુબેનને આજે પિંક સાડી પહેરવાની છે અને મીસુબેન સરસ મજાના તૈયાર થઈ ગયા છે. કા હવે મીસુબેનને તૈયાર કરી અને પછી મારે છે ને તૈયાર થવાનું છે, કેમ કે મારે ગરબી જોવા જવું છે એટલે કા રોજ મીસુબેનને તૈયાર કરીને પછી જ મારે બધું કરવાનું હોય.
અને જો જય માતાજી, કેમ છે બધા મજામાં? આજે મારે નવરાત્રીનો ચોથો દિવસ છે અને મેં મેં જો આજે ગુલાબી સાડી પહેરવાના છે તો મેં ગુલાબી સાડી પહેરી લીધી. જો નવો ચોટલો મગાવ્યો હતો તો આ ચોથા દિવસે જ ખાલી પે પે નાખી લીધો.
નાખી લીધો. કા ગુલાબી સાડી પહેરી લીધી, ગુલાબી ચોલી પહેરી લીધી? હે હા, ગુલાબી ચોલી.
ગુલાબી ગુલાબી સાડી અને ગુલાબી લાગલા એસી કલા વાસીમાં લાગો તો મસાલા
જો મીસુબેનને મસ્તની ગુલાબી ચોલી પહેરીશ. કા ચણીઓ મેં છે ને કેવી ઓલી રાઉન્ડ શેપની કુર્તી હતી ને એ કુર્તીમાંથી કટિંગ કરી મીસુબેનને ચણિયો બનાવી દીધો. અને પછી આ બ્લાઉઝ હતું ને એ જો પેચ ને એવું બધું લઈને ચોટાણી બ્લાઉઝ બનાવી દીધું અને સરસ મજાની પિંક ચુંદડી નાખી દીધી, એટલે એને પિંક ચોલી હોય ત્યારે આ થઈ જાય. અને ચોટલો જે ઓનલાઈન મગાવ્યો હતો ને એ ચોટલો મીસુબેને નાખી લીધો છે.
મમ્મી પા
મીસુબેનનો વજન વધારે છે ચોટલાનો એ ખબર નથી, કે પડી ગઈ નહીં હો મીસુબેન, એ નહીં પડે.
અને જો આ જો મેં સ્ટાર કર્યા, ટેટુ કર્યો.
હા, હાથમાં ટેટુ કરી લીધું કા?
હા
હા, નવડો મોટો ચોટલો છે, ચોટલો પડી ન જાય ને બેન, એનું ધ્યાન રાખજો.
હા, જો હે ને મારે જો અવડો મોટો ચોટલો હે ને મારે આવો મારે અવડા એવડા વાળ કરવા છે. જો કેવડો મોટો ચોટલો.
હા, કેવડો મોટો જો જો મીસુબેનને વાળ વધારવાનો એટલો બધો શોખ છે ને તો એવડો લાંબો ચોટલો કરવો છે. કાં તો આજ ચોટલો ટ્રાય કરી, હું કહું બે વખત તો ન થયો હરખો, પછી ત્રીજી વખત ટ્રાય હરખો રહી તો ગયો, પડી ન જાય તો હો બેન.
હા, અને જો મેં ચોટલો અવડો મોટો કરવા છે મારા વાળ કે હે ને આમ કરતા હાવ મોટા કરી નાખવા, જમીનમાં લબડે ને એવડા કરી નાખવા.
એવડા થઈ જાય ને તો તારા કરતા મોટા વાળ તો તું એ હાચવી નહીં, ગવડાકડા છે ને તો હું થાકી જાઉં છું ધોવામાં ને એમાં તારે ઓરાવામાં.
ન થાય હે ને બે ચોટલા વાળમાં નહીં છે ને ત્યારે ટૂંકા થઈ જાહે. અને હવે હું જાઉં છું.
અને હવે અમારા બેનને બહુ ઉતાવળ છે કા, એટલે અમારા બેન હવે જાય છે રાસ લેવા માટે.
ને જો હું કેવી લાગુ છું,
રાસ તો તમે બધા એના રાસ તો જોતા જઈશો કે ને કેવાક રાસ આવડે છે, પણ તૈયાર થવાનો એટલો શોખ છે ને ઈ જ કા.
ને જો હું કેવી લાગુ છું તો કમેન્ટમાં જણાવજો. જો હું અમે બહાર થઈ ગયા છે ને હું આવી ગઈ છું. જો અમને સેટ આપ્યો અને અમારે શીતલભાઈ છે ને એને અમને સેટ આપ્યા, બોરે આપ્યા, સેટ આપ્યા, બુટી આપી.
હા, સરસ મજાના સેટ આપ્યા કા છોકરીઓને.
જો આ ચાંદલા આપ્યા,
હા, તે બધી છોકરીઓ જો એક જ સરખા આવી રીતે કોડીવાળા, આમ કે તમે શું જો આવી રીતે સરસ મજાના કોડીવાળા સેટ આપ્યા છે બધી છોકરીઓને ગરબીવાળીને. કાં તમારે મીસુબેન સેટ જોઈને તો મજા આવી ગઈ, કાં હરખાઈ ગયા. અને હવે હાલો બધું કાઢીને હવે બેન સુઈ જાઓ.
હા.